ભુજથી ખાવડા જતા રોડ પર લગ્ન પ્રસંગે જઈ રહેલ બોલેરો જીપમાં બેઠેલા લોકોને જીપ પલટી જતા ઈજા થતા સારવાર માટે ભુજની જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે. આ અકસ્માતમાં નાના બાળકો સહિત અંદાજે પચીસ જેટલા લોકોને ઈજા થવા પામી હતી. આ અકસ્માત અંગે મળતી વિગતો મુજબ ભુજથી લોરિયા જતા માર્ગ પર ચાંદ ફાર્મ હાઉસ પર લગ્ન પ્રસંગે જઈ રહેલ બોલેરો જીપે પલટી મારતા જીપમાં સવાર પચીસ જેટલા લોકોને ઈજા થવા પામી હતી. ખાસ કરીને આ અકસ્માતમાં વાહનમાં બેઠેલ મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. ઈજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સારવાર માટે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં જ બંને પછમના આગેવાનો ભુજની જનરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
અબ્દુલ લતીફભાઈ નામ છે મારું.
હા, શું ઘટના બની આજે?
એક્સી એક્સિડન્ટમાં સાહેબ એવી રીતે છે કે આપણે માધાપર અંજાર જાન આવતી હતી તો લોરિયા બ્રિંડિયારા વચમાં બકરીઓ આવી, બકરીઓ બચાવવા જતાં ગાડી પલટી ખાઈ ગઈ. નાના મોટા ઓગણીસ જણાઓ છે અંદર. જે લાગ્યું છે એ માધાપર, અંજાર બધા અલગ અલગ ગામના, બધા એક કુટુંબના જ છે, એ સાદારા ગામના જ છે, બધા સાદારા ગામના જ છે.
એક જ સાદરા ગામના, સાદરા ગામના જ છે, બધા સાદરા ગામના છે, એક જ ગામ.
જાનમાં આવતા હતા, એક જ ગામના છે બધા, સૌ કુટુંબ જ છે.
ઓગણીસ જણાને કેટલી ઈજા થઈ છે?
એમાં એ એક ભાઈને થોડીક વધુ ઈજા લાગે છે, બાકીને કોકને માથામાં, કોકને હાથમાં નાની મોટી ઈજાઓ થયેલ છે.
તાત્કાલિક સારવાર કેવી રીતે મેળવી?
તાત્કાલિક સારવાર માટે હમણાં જીકે જનરલના જે ઇમરજન્સીમાં જે મલિક સાહેબ છે, એમનો જે સ્ટાફ છે, નર્સ છે, સિસ્ટરો છે, હાલના પરમાર સાહેબ છે અને જેટલા પણ છે એ બધા હાજર છે. અને અહીંયાના જે જે ચૂંટેલા સભ્યો છે એ પણ બધા પહોંચી આવ્યા છે અને તાત્કાલિક સારવાર ચાલુ છે હમણાં.